નમસ્કાર, જોહાર, હું છું પ્રકાશ પારઘી. આપ શું બકરી બાળકને જન્મ આપી શકે? તમે કહેશો ના, પણ ગુજરાતમાં એક એવી ઘટના બની છે કે જ્યાં બકરીએ બાળકને જન્મ આપ્યો છે. શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, તેના વિશે હું વાત કરીશ. તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી લેજો. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા Bodeli તાલુકાના જોગીપુર ગામે અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. ગામમાં રહેતા કાળુભાઈ ઉર્ફે ચતુરભાઈ તડવીના ઘરે બકરી વિવાહી હતી. બકરી તો વિવાહી હતી, પરંતુ આ બકરીએ માણસના મુખ જેવા બચ્ચાને જન્મ આપ્યો છે. આ વાત સમગ્ર વિસ્તારમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે આ એક બકરીએ બાળકને જન્મ આપ્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. આ ઘટના વીસ જૂન બે હજાર પચીસના રોજ બની હતી.
નરેશભાઈ ચતુર.
તડવી.
હમ.
અચ્છા, આ તમારે ત્યાં બકરી વિયાઈ એ રેગ્યુલર સમયે જ વિયાઈ કે પછી પહેલા એનો સમય થઈ ગયો ને વિયાઈ કે એવું થયું, કેવું હતું?
એ તો પેલા હમ હમ
કમ્પ્લીટ સમય જ થયું હે ને, કે પછી અમુક એના દિવસો ઓછા હતા ને પછી વિયાઈ, એવું કઈ ટાઈમ પૂરો થઈ ગયેલો?
ના ના ના, એવું નહીં, પણ તે એ તો
અચ્છા, હું અવસ્થા છે એને કે એવું કહે છે કે અમે સાંભળ્યું એવું કે એનો ફેસ છે, એનો ચહેરો બકરીનો, તે કે માણસ જેવો મળતા હોય છે, એવું છે?
એવું છે.
અડધા કલાક જેવું જીવું એ બચ્ચું અને ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર આવ્યો નહીં.
હા,
હા, બે બે વખત ફોન કર્યો પણ ડૉક્ટર ના આવ્યો.
બે ફેરા ફોન કર્યો.
હું કે છો
હું કિસે માણસનો અવતાર.
ચહેરો તમે આવું પેલા ગામે બનેલું ભાર્યું હતું પેલા?
હવે ના, કોડન નહીં.
નહીં એવું?
હોય.
કાકા હું કે અહીંયા અંદર બહાર આવો.
કાકો બે એટલે અમે પછી છે ને બે મારી દીકરા ફોહી કાઢ્યું.
હે હે
એ બે મારી દીકરા તેને પછી થોડું કૂટું કરી ફોહી કાઢ્યું અમે.
એવું, બરાબર.
હા,
પછી મરી ગયો, જીવે છે?
ના, એ મરી જ ગયું. જરીક વાર જીવું.
અને બકરીના માલિકનું કહેવું છે કે આ બકરીએ જન્મ આપ્યા બાદ તે અડધો કલાક જેટલું તેનું બચ્ચું જીવિત રહ્યું હતું. તે પહેલાં તમે ડૉક્ટરનો પણ સંપર્ક કર્યો હતો, પણ ડૉક્ટર ના આવ્યા અને આ બચ્ચાનું મોત નીપજ્યું હતું. આ બચ્ચાનું મોત નીપજતા તેની દફનવિધિ કરવામાં આવશે તેવું તેમના પરિવારજનોનું કહેવું છે. આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટ કરી જણાવજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરી લેજો. નમસ્કાર.